નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujarat jobs YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, અમારી ચેનલ પર સરકારી ભરતીને લઈને તમામ અપડેટ આપવામાં આવે છે. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો અને સરકારી ભરતીને તમામ અપડેટ મેળવવા માંગતા હો તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ તેમજ બાજુમાં આપેલ બેલ આઇકોન પર ક્લિક કરી દેજો, જેનાથી સરકારી ભરતીની અપડેટ આપને પ્રાપ્ત થતી રહેશે. My dear friend, આજનો ટોપિક છે નેશનલ હેલ્થ મિશન અંતર્ગત ગુજરાત રાજ્યની અંદર એક એવા જિલ્લાની અંદર કમ્યુનિટી હેલ્થ ઓફિસર એટલે કે સીએચઓની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલી છે. તો આપણે જોઈશું કયો એવો જિલ્લો છે જેની અંદર સીએચઓની કમ્યુનિટી હેલ્થ ઓફિસરની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. તો my dear, આ જિલ્લાનું નામ છે અમરેલી જિલ્લો, જે અમરેલી જિલ્લાની અંદર કમ્યુનિટી હેલ્થ ઓફિસરની રિક્રુટમેન્ટ જાહેર કરવામાં આવેલ છે. તો અત્યારે આપ જોઈ શકો છો આપની સ્ક્રીન પર, તે છે કરાર આધારિત આ ભરતી છે, સંપૂર્ણ નેશનલ હેલ્થ મિશન અંતર્ગત છે, અમરેલી જિલ્લાની ભરતી છે. આરોગ્ય સાથી પોર્ટલ પર આપને અગિયાર તારીખથી પચીસ તારીખ સુધી ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે, જેની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. હવે સૌપ્રથમ જાણી લઈએ એની જે ક્વોલિફિકેશન અને એ બધું શું છે. તો જોઈએ ક્વોલિફિકેશન અને તેની વિગતે પીડીએફ છે એ હું આપને ડિસ્ક્રિપ્શનમાં લિંકમાં આપી દઉં છું, પરંતુ અહીં લખેલું છે કમ્યુનિટી હેલ્થ ઓફિસર જે વેઇટિંગ લિસ્ટ માટે વેકન્સી જાહેર કરવામાં આવેલ છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે આરોગ્ય સાથી પર પોર્ટલ કરવાનું છે, સોફ્ટવેરનો ફરજિયાત અપલોડ કરવાનો રહેશે. અધૂરી વિગતોવાળી અરજી કોઈ પણ પ્રકારે માન્ય ગણાશે નહીં. ઉમેદવાર એક કરતાં વધુ અરજી કરશે તો અલગ અલગ કરશે. કોમ્પ્યુટરની કામગીરી સંલગ્ન જગ્યા હશે તો આ કોમ્પ્યુટરની સીએચઓ કંઈ છે નહીં, છેલ્લી તારીખના રોજ જ વયમર્યાદા ગણવામાં આવશે અને ઈમેલ દ્વારા કરવામાં આવશે. આપને જે જાણ છે પત્ર વ્યવહાર હવે પછીનો તમામ જગ્યાએ, એટલે ઈમેલ આઈડી આપને સાચી પરફેક્ટ નાખવાની રહેશે. પાસવર્ડ વાસવર્ડ ભૂલી ગયા તો એવા પ્રોબ્લેમ ન બને એ ખાસ ધ્યાન રહેવાનું રહેશે. તો આ ડિસ્ટ્રિક્ટ હેલ્થ સોસાયટી અંતર્ગત અમરેલી જિલ્લાની અંદર આ વેકન્સી રિક્રુટમેન્ટ છે એ જાહેર કરવામાં આવેલી છે અને તેની ઓફિશિયલ એડવર્ટિઝમેન્ટ આપની સ્ક્રીન પર જોઈ શકો છો. પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક હું આપને ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું, ઓનલાઈન એપ્લાય કરવાની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. કોઈ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. આવી જ સરકારી ભરતીની અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. Jai Hind.